Subscribe કરો BK news ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
કડકડતી ઠંડી વચ્ચે પાલનપુરમાં વહેલી સવારે સર્જાયો વરસાદી માહોલ. છૂટક જગ્યા પર વરસાદી છાંટા પડતા ધરતીપુત્રોના ચહેરા પર છવાયા ચિંતાના વાદળ. ધાનેરામાં સરકારી શાળામાં બાળકોને ઉત્તરાયણ પર્વ પર સાવધાન રહેવા માટે કરાઈ મકર સંક્રાંતિની ઉજવણી. બાળકોને શાળામાં પતંગ ચગાવતી વખતે રાખવામાં આવતી સાવધાનીથી કરાયા વાકેફ. ભાભરમાં સરકારી બસોના અભાવે વિદ્યાર્થીઓનો બગડી રહ્યો છે અભ્યાસ. તાત્કાલિક અસરથી બસ શરૂ કરવાની ઉઠી માંગ. આજના આધુનિક યુગમાં તૈયાર દોરી વચ્ચે પણ ડીસામાં માંજાથી તૈયાર થઈ રહી છે ઉત્તરાયણની દોરી. પતંગ રસિયાઓ માટે આજે પણ હાથથી તૈયાર થયેલી માંજાથી રંગાતી રંગબેરંગી દોરી જમાવી રહી છે આકર્ષણનું કેન્દ્ર. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. શિયાળાની મધ્યમાં અત્યારે બનાસકાંઠા જિલ્લામાં કડકડતી ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે.
આજે વહેલી સવારના સમયે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. કેટલાક સ્થળો પર તો વરસાદી છાંટા પણ પડ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે. વહેલી સવારના સમયે પાલનપુર વિસ્તાર, જગાણા, બાગડ, લાલાવાડા સહિતના ગામોમાં વરસાદી છાંટા થયાના સમાચારો સામે આવી રહ્યા છે. આ ઉપરાંત વાદળછાયા વાતાવરણને પગલે ખેડૂતોના ચહેરા પર ચિંતાની લકીરો જોવા મળી હતી. ખાસ કરીને અત્યારે ઘઉં, રાયડો, જીરું અને વરિયાળી જેવા પાકોમાં કમોસમી વરસાદને લઈ મોટું નુકસાન થવાની સંભાવના જોવા મળી રહી છે, કારણ કે સૂર્યપ્રકાશની ગેરહાજરીથી રવિ સિઝનમાં ચરમી અને સુકારા જેવા રોગો પણ થઈ શકે તેમ છે.
ડીસા તાલુકાના કોમી એકતા માટે વિખ્યાત જૂના ડીસા ગામ ખાતે વિશાળ શોભાયાત્રા હનુમાન કુટિયાથી લઈ રામજી મંદિર સુધી જય શ્રી રામના નારા સાથે નીકળી હતી.
દેશી ઢોલ તથા ડીજેના તાલે યુવાનો અને મહિલાઓ ગરબામાં ઝૂમી ઉઠ્યા હતા. ડીસા પોલીસ સ્ટાફ તેમજ હિન્દુ સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ જગદીશભાઈ પઢિયાર, અરવિંદભાઈ મોદી, તમામ મંદિરના ટ્રસ્ટીઓ અને તમામ સમાજના આગેવાનો તથા ભજન સત્સંગની મહિલાઓ શોભાયાત્રામાં જોડાઈ હતી. આજે જૂના ડીસા ગ્રામ પ્રભુ શ્રી રામની ભક્તિમાં રંગાઈ ગયું હતું. આ પ્રસંગે ભરતભાઈ સોની, જીતુભાઈ મંડોરા, નવીનભાઈ જોશી, જીવણભાઈ છત્રાલિયા, સુનિલભાઈ સોની, દિનેશભાઈ દરજી, બાબુભાઈ બારોટ, હસમુખભાઈ મોદી, જયેશભાઈ દેસાઈ, સુરેશભાઈ માળી, પિયુષભાઈ પુનડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રાનું આયોજન હિન્દુ યુવા મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે જૂના ડીસા ખાતે ભગવાન રામચંદ્રની પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. હિન્દુ સનાતન સમાજ જૂના ડીસા દ્વારા ભગવાન રામલાલાનું શોભાયાત્રા કાઢવામાં આવી. ગામ લોકો, તમામ સનાતન ધર્મના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગામની શોભા વધારી. ભગવાન લાલાની પ્રતિષ્ઠા નિમિત્તે દર સાલ આ જ રીતે ઉત્સાહભેર આપણે સૌ પ્રતિષ્ઠામાં ભાગ લઈએ, રામલાલાના ખૂબ ગુણગાન ગાઈએ. આ ગામની કોમી એકતા અને ભાઈચારો વધુ મજબૂત બને એ દિશામાં આપણે સૌએ સહિયારો પ્રયત્ન કરીએ. ભારત માતા કી જય.
મારું નામ શ્રદ્ધા મોદી. આજે હનુમાન કુટિયામથી અમે શોભાયાત્રા નીકળી, એમાં અમને શ્રી રામનું પાત્ર કર્યું, અમને બહુ જ આનંદ થયો.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર નવીન માર્કેટયાર્ડની પેઢીમાંથી મગફળી ખરીદી લાખો રૂપિયાની છેતરપિંડી આચરતા પેઢીના માલિકે પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે દલાલ સહિત 4 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
દિયોદર નવીન માર્કેટ યાર્ડમાં 92 નંબરની આશાપુરા એન્ટરપ્રાઇઝ નામની પેઢી ચલાવતા વેલાભાઈ પટેલે અગાઉ નવેમ્બર મહિનાની મગફળી લે વેચ કરતા હતા. તે સમયે મગફળીનો સ્ટોક હોવાથી મગફળી વેચવાની હોવાથી પેઢીના માલિકે આણંદ ખાતે રહેતા કિરીટ રસિકલાલ ઠક્કર સાથે વાતચીત કરતા દલાલે અમદાવાદના ડાંગરવા ખાતે આવેલી HILFE industries private લિમિટેડના માલિક હર્ષ દેવેન્દ્ર રાવલ સાથે મગફળી ખરીદવાનું નક્કી કરતા દિયોદર પેઢીના માલિકે દલાલના કહેવા પ્રમાણે 18 નવેમ્બર 2024ના ટ્રક મારફતે 10,08,373 રૂપિયાની કિંમતની 16,135 કિલોગ્રામ મગફળીની 461 બોરી મોકલી હતી. જેમાં મગફળીની ખરીદી થઈ જતા દિયોદર પેઢીના માલિકે મગફળીના પેમેન્ટ બાબતે દલાલને ફોન પર સંપર્ક કરતા મગફળી ખરીદનાર સાથે હિસાબ લેવાનું કહેતા પેઢીના માલિકે મગફળી ખરીદનારનો સંપર્ક કરતા કોઈ યોગ્ય જવાબ ના મળતા અને ચારે શખ્સોએ અગાઉ રચેલ કાવતરા મુજબ દિયોદર પેઢીના માલિક સાથે મગફળી ખરીદી છેતરપિંડી આચરવામાં આવી હોવાનું જાણવા મળતા પેઢીના માલિકે દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા દિયોદર પોલીસે છેતરપિંડી આચરનાર આણંદના દલાલ કિરીટ રસિકલાલ ઠક્કર, અમદાવાદના ડાંગરવા હર્ષ દેવેન્દ્ર રાવલ, અર્પિત દેવેન્દ્ર રાવલ તેમજ સાણંદના રિકિન જીતેન્દ્ર રાવલ સામે ફરિયાદીને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતા પોલીસે દલાલ સહિત 4 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
દિયોદર પોલીસ સ્ટેશનમાં ગુના નંબર 12/25 નંબરની ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી પોલીસને જણાવે છે કે એમને મગફળી એક કિરીટ નામને બ્રોકર મારફતે એક હિલ્ફ ઇન્ડસ્ટ્રીઝને વેચી મારી હતી. હિલ્ફ ઇન્ડસ્ટ્રીઝના માલિકોનું નામ હતું હર્ષ રાવળ, અર્પિતભાઈ રાવળ અને રિકિનભાઈ રાવળ. આ ત્રણેય લોકો આ હિલ્ફ ઇન્ડસ્ટ્રી ચલાવતા હતા અને આ ખેડૂતો પાસેથી મગફળી ખરીદી લેતા હતા. એમાં એવું જાણવા મળ્યું છે કે સ્ટાર્ટિંગમાં કિરીટભાઈએ પ્રોમિસ આપ્યું હતું, જે બ્રોકર હતો, કે તમારું પેમેન્ટ હું આપી દઈશ, અને પછી જ્યારે વાર આવી પેમેન્ટ લેવાની ત્યારે એમને કંપની ઉપર નાખી દીધું, કંપનીવાળો પેમેન્ટ આપશે. પછી કંપનીવાળો અવારનવાર એમને પ્રોમિસ આપતા હતા કે આજ આપશું, કાલ આપશું. એવું કરતાં કરતાં 2 મહિના થઈ ગયા અને અત્યારે કંપનીવાળાએ કીધું કે પછી આપનો બ્રોકર આપને પૈસો આપશે. એ ઉડાનપૂર્વક જવાબ આપતા આપતા ફરિયાદીને ખબર પડી કે મારા સાથે એક છેતરપિંડી થઈ છે, કોઈને પણ મને પેમેન્ટ આપવાનું નહીં અત્યારે. આ કારણે 4 લોકોની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે, જેમાં બ્રોકરનું નામ કિરીટભાઈ કારિયા, હિલ્ફ ઇન્ડસ્ટ્રીઝનો માલિક હર્ષભાઈ, અર્પિતભાઈ રાવળ અને રિકિનભાઈ રાવળ. એમાંથી અત્યારે અર્પિતભાઈ અને કિરીટભાઈ આ બંને ભીલડી પોસ્ટેમાં અગાઉની ગુનામાં ઓલરેડી સિમિલર પ્રકારના છેતરપિંડીના ગુનામાં ઓલરેડી એમના ઉપર કેસ દાખલ થઈ છે, તો પોલીસ એમને ટ્રાન્સફર વોરંટથી મેળવવાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે. અને રિકિનભાઈ પણ અત્યારે પોલીસ કસ્ટડીમાં જ છે, એમનો પણ પોલીસ ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી લેશે. અત્યારે ખાલી હર્ષભાઈ રાવળનો ધરપકડ કરવાની બાકી છે અને એમનો તપાસ અત્યારે ચાલુ છે અને દિયોદર પોલીસ સ્ટેશન તપાસ કરી રહી છે.
ડીસા તાલુકાના ડાવસ ગામે સરકારી અને ગૌચરની જગ્યામાં કેટલાક શખ્સોએ સરકારી જગ્યાનો કબજો કરી જગ્યાનો ઉપયોગ શરૂ કરતા ડીસા નાયબ કલેક્ટર કચેરીએ 2 દિવસ અગાઉ રજૂઆત કરનાર ગામના વ્યક્તિ ઉપર આ શખ્સોએ હુમલો કરતા ચકચાર મચી ગઈ છે.
ડીસા તાલુકાના ડાવસ ગામે સરકારી જગ્યા, જે ફોરેસ્ટ વિભાગની જગ્યા તેમજ માજી રાણા સમાજના ખેતરોની વચ્ચે આવેલ છે, તે જગ્યા પર ગામના જ કેટલાક લોકોએ કબજો કરી લીધો છે. તેઓ આ જગ્યા પર ઝાડ કાપી લોડર તેમજ ટ્રેક્ટર અને પાવડા વડે લેવલ કરી જગ્યાનો ઉપયોગ શરૂ કરતા ગ્રામના જાગૃત નાગરિક હરજીભાઈ ભૂતાડિયાએ આ બાબતે ડીસા નાયબ કલેક્ટર કચેરીએ 9 જાન્યુઆરીના રજૂઆત કરી હતી. આ બાબતનું વેર રાખી આ જગ્યા પર કબજો કરનાર દિનેશભાઈ ધનરાજભાઈ પાત્રોડ, જયંતિભાઈ નાનજીભાઈ પાત્રોડ, અશોકભાઈ નાનજીભાઈ પાત્રોડ, ડાયાભાઈ સવાભાઈ પાત્રોડ, ભરતભાઈ ધનરાજભાઈ પાત્રોડ તમામે સાથે મળી હરજીભાઈ આજે જ્યારે પોતાના બાળકને શાળાએથી લઈને આવતા હતા ત્યારે ધાર્યું લાકડી અને વાસી વડે હુમલો કરતા હરજીભાઈ અને તેમના બાળકો નાસી છૂટ્યા હતા. જેથી આ તમામ શખ્સોએ તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાબતે હરજીભાઈ ભૂતાડીયાએ પાંચેય શખ્સો સામે ડીસા તાલુકા પોલીસ મથક અને જિલ્લા પોલીસ વડા સહિત ડીસા નાયબ કલેક્ટર સહિતને લેખિત ફરિયાદ કરી છે.
સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું.
ધાનેરામાં સરકારી શાળામાં બાળકોને ઉત્તરાયણ પર્વ પર સાવધાન રહેવા માટે કરાઈ મકર સંક્રાંતિની ઉજવણી. બાળકોને શાળામાં પતંગ ચગાવતી વખતે રાખવામાં આવતી સાવધાનીથી કરાયા વાકેફ. ભાભરમાં સરકારી બસોના અભાવે વિદ્યાર્થીઓનો બગડી રહ્યો છે અભ્યાસ. તાત્કાલિક અસરથી બસ શરૂ કરવાની ઉઠી માંગ. આજના આધુનિક યુગમાં તૈયાર દોરી વચ્ચે પણ ડીસામાં માંજાથી તૈયાર થઈ રહી છે ઉત્તરાયણની દોરી. પતંગ રસિયાઓ માટે આજે પણ હાથથી તૈયાર થયેલી માંજાથી રંગાતી રંગબેરંગી દોરી જમાવી રહી છે આકર્ષણનું કેન્દ્ર. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ સ્વાગત છે. ધાનેરાની ભીલવાસ પ્રાથમિક શાળા ખાતે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. આગામી મંગળવારના રોજ ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે. જો કે શૈક્ષણિક સંસ્થાઓમાં આજથી 3 દિવસ માટેનું ઉત્તરાયણ માટેનું વેકેશન પડી ગયું છે.
શૈક્ષણિક સંસ્થાઓમાં આજથી 3 દિવસ માટેનું ઉત્તરાયણ માટેનું વેકેશન પડી ગયું છે, જેને લઈ આજે ધાનેરા શહેરમાં આવેલ ભીલવાસ પ્રાથમિક શાળા ખાતે સાવચેતી સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરા શહેરના સેવાભાવી આગેવાન હરીશી રાજપૂત દ્વારા ભીલવાસ શાળાના તમામ બાળકોને પતંગ સાથે ચિક્કી આપવામાં આવી હતી. શાળાના બાળકોએ પણ ચિક્કીના સ્વાદ સાથે આજે પતંગ ઉત્સવની મજા માણી હતી.
શાળામાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. ઉત્તરાયણ એ બાળકોનો પ્રિય તહેવાર છે. અમારી શાળામાં શહેર પ્રમુખ હરીસિંહ રાજપૂત તરફથી દરેક વિદ્યાર્થીને પતંગ અને ફિરકી આપવામાં આવી. તેની સાથે સાથે ચીક્કીના નાસ્તાનું પણ દાતાશ્રી દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. દરેક વિદ્યાર્થીને પતંગ આપવામાં આવ્યા. વિદ્યાર્થીઓએ મજાથી પતંગ ચગાવ્યા. ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં ના કારણે પર્યાવરણને થતા નુકસાન બદલ ધાનેરા પોલીસ સ્ટેશન તરફથી પોલીસ પરિવારે પણ હાજરી આપી અને એમણે બાળકોને સુરક્ષા માટેની સરસ માહિતી આપી. આ રીતે આનંદસભર આજના પર્વની ઉજવણી કરવામાં આવી.
ઉત્તરાયણના તહેવાર પર અકસ્માતના બનાવો પણ સામે આવતા હોય છે, જેમાં પતંગ તરફ ધ્યાન રહેતા બાળકો અને યુવાનો અકસ્માતનો ભોગ બનતા હોય છે. ઊંચાઈ પરથી નીચે પટકાવું, દોરી થકી ગળાના ભાગે ઈજાઓ થવી, સાથે જીવંત વીજ વાયરના લીધે પણ નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. જેની સમજણ ઉત્તરાયણ તહેવારો પર બાળકોને સાવધાની રાખે તે માટે ધાનેરા પોલીસ પણ બાળકો વચ્ચે આવી જરૂરી સમજણ આપી હતી. ઉત્તરાયણનો તહેવાર બાળકો પોતાના પરિવાર સાથે આનંદમય ઉજવણી કરે છે, સાવચેતી રાખે તેવી સલાહ પોલીસ પરિવાર વતી આપવામાં આવી હતી. બીજી તરફ આજે ભીલવાસ શાળાના બાળકોએ પણ પોતાના શિક્ષક સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરી આનંદ અનુભવ્યો હતો.
હોય ત્યારે આપણે ખબર લેવા દોડીએ છીએ ને એનો સામેની બાજુથી કોઈ ખેંચી લે દોરો ને આપણા હાથમાં આવે તો આપણા હાથમાં પણ ઈજા થઈ શકે. અથવા કોઈ આપણે બાઇક ઉપર જતા હોઈએ ત્યારે પણ થોડું સાવધાની રાખવી, હેલ્મેટ પહેરીને નીકળવું આ સમયમાં, તો આપણે જે ઈજા કાં કોઈ નુકસાન થતું આપણે બચાવી શકીએ. એટલે ઉત્તરાયણ પર્વ આપણે એકદમ બિંદાસ મોજથી મનાવવાનો, પણ એની સાથે સાથે આ પણ એક ધ્યાન આપણે રાખવું જરૂરી છે. તો આ તબક્કે હું બધાને બેસ્ટ ઓફ લક અને મજાથી પતંગ ચગાવો એવી શુભકામના.
આઈસીડીએસ ડીસા ઘટક 3ના લોરવાડા 2 સેજા દ્વારા જૂની ભીલડી પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
ICDS Deesa ઘટક 3ના લોરવાડા 2 સેજામાં જૂની બિલડી પ્રાથમિક શાળાના સરપંચ, પંચાયત સદસ્ય, શાળાના આચાર્ય, તલાટી, દૂધના ડેરીના મંત્રી, સેજાના મુખ્ય સેવિકા કિરણબેન, આરોગ્ય વિભાગમાંથી FHW, MPHW, NNM, BC અને ગામના આગેવાનો, કાર્યકર બહેનો, લાભાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યકર બહેનો તથા લાભાર્થીઓ દ્વારા અલગ અલગ મિલેટ તથા THRમાંથી વાનગીઓ બનાવવામાં આવી હતી, જેમાં પ્રથમ 3 ક્રમાંક મેળવનાર બહેનોને ઇનામ તેમજ પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે છેલ્લા ઘણા સમયથી સુઈગામ અને નડાબેટ બસો કાપી નાખવામાં આવતા વિદ્યાર્થીઓ અને મુસાફરો હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે.
10 જાન્યુઆરીના એક બસ અંબાજી સુઈગામ 6:15 વાગે ભાભર પહોંચતા સ્ટોપેજ ઉપર 5 વાગે આવેલા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે આજે પણ 5:30 વાગ્યા સુધી બસ ભાભર ના પહોંચતા અમારી BK news channel પ્રતિનિધિ બાબુભાઈ ચૌધરીએ દિયોદર ડેપોના મેનેજરને ફોન કરતા મેનેજરે જણાવ્યું કે આ અંબાજી ડેપોની બસ છે અને તેના અંબાજી બસ ડેપોનો સંપર્ક કરવાનું જણાવ્યું હતું. જેથી અમારા સંવાદદાતાએ અંબાજી ડેપો મેનેજરના નંબર માંગ્યો તો દિયોદર ડેપો મેનેજરે નંબર આપવાના બદલે 5 મિનિટ સુધી ફોન ચાલુ રાખી સાઈડમાં મૂકી દીધો હતો. આ વિસ્તારમાં વિદ્યાર્થીઓને સરકારી પરિવહનની સુવિધા ઉપલબ્ધ ન હોવાથી વિદ્યાર્થીઓને ખાનગી મુસાફર વાહનો વારંવાર સહારો લેવો પડી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા ભાભર અને સુઈગામ એટલે અંતરિયાળ વિસ્તારોમાં ગણવામાં આવે છે. ત્યારે એસટી વિભાગની લાપરવાહી આજે સામે આવી. એસટી બસો તમામ સુઈગામની કાપી નાખતા મુસાફરો રજડી પડ્યા હતા. એક જ બસ ચાલુ છે, એની પછી આવે, જ્યારે આવે ત્યારે બંને ભેગા આવે, ભેગા જાય, ટાઈમિંગનો કોઈ મિનિંગ નથી. તો આજે પણ હજી સુધી બસ ના આવતા મુસાફરો રજડી પડ્યા હતા. વિદ્યાર્થીઓ કેટલાય પ્રાઇવેટ વાહનોની અંદર મુસાફરી કરવાની એમને ફરજ પડી હતી. આ બાબતે મેં દિયોદર ડેપોના કંડક્ટરને, દિયોદર ડેપોના મેનેજરને ફોન કરતા ડેપો મેનેજર મહાશય 5 મિનિટ સુધી કોલ ચાલુ રાખતા પણ એમને અંબાજી ડેપોનો નંબર નથી મળતો. 5 મિનિટ સુધી સતત કોલ ચાલુ રહે છે. મારી પાસે રેકોર્ડિંગ પણ છે, પણ એમની પાસે કોઈ ડેપોનો નંબર જ નથી. હું નંબર આપું, નંબર આપું કરીને કોલ કાપી નાખે છે. પાછો ફોન કરીએ એટલે કે મને નંબર ગોતું છું. આ એક લાલિયાવાડી છે અને આ જે લાલિયાવાડી આજે ડેપો મેનેજર દિયોદરથી મેં વાત કરી અને જોઈ અને તમામ સુઈગામ રૂટની જે બસો છે, નડાબેટની છે, એ તમામ બસો કાપી નાખવામાં આવી છે. દીકરી ભણે તો સારું, સરકારનો એક આ અભિગમ છે, પણ દીકરી ક્યાંથી ભણે? સરહદી વિસ્તારની દીકરી રાતે અંધારું થાય, એની ઘેર થાય, એની સુરક્ષાની જવાબદારી કોણ લેશે? એસટી બસવાળા તો એમને એમ મૂકી દે બસ. આ આવી 6 વાગે આવે, 6:30 આવે, 7:30 આવે, કોઈ ટાઈમિંગ જ નહીં. બસ શું મુસાફરોને આવી રીતે રજળવાનું? દીકરીઓને પાસ આપો, પેલું આપો, ફલાણું આપો, મફતમાં મુસાફરી કરાવરાવો. આ લાલિયાવાડી બંધ કરો ને અંબાજી જે ડેપો મેનેજર અને દિયોદર ડેપો મેનેજર ઉપર એક્શન લેવામાં આવે, નહીંતર આવતા દિવસોમાં મુસાફરો પાસે હું આંદોલન કરાવડાવીશ. Babubhai Chaudhary, BK news channel, Banaskantha, Bhabhar.
ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જઈશું.
આજના આધુનિક યુગમાં તૈયાર દોરી વચ્ચે પણ ડીસામાં માંજાથી તૈયાર થઈ રહી છે ઉત્તરાયણની દોરી. પતંગ રસિયાઓ માટે આજે પણ હાથથી તૈયાર થયેલી માંજાથી રંગાતી રંગબેરંગી દોરી જમાવી રહી છે આકર્ષણનું કેન્દ્ર. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
વિરામ બાદ સ્વાગત છે. જો તમારો જન્મ 1990 પહેલાં થયો હશે તો તમારા માટે આ સમાચાર ખાસ છે, કારણ કે આ સમાચાર તમને તમારા બાળપણના દિવસો ચોક્કસ યાદ અપાવશે. તો આવો જોઈએ શું મહત્વ છે આ સમાચારનું.
પતંગનો તહેવાર એટલે ઉત્તરાયણ. બાળકોના સૌથી પ્રિય તહેવારમાં એક ઉત્તરાયણના તહેવારની ઉજવણી આમ તો 14 જાન્યુઆરીના થાય છે, પરંતુ દિવાળી પૂરી થયા બાદ પતંગ રસિકો પતંગ ચગાવવાની શરૂઆત કરી દેતા હોય છે. એટલે ગુજરાતમાં ઉત્તરાયણનો તહેવાર એક સિઝન સ્વરૂપે ઉજવાય છે. સમય જતાં બધું જ બદલાતું હોય છે, તેમ ઉત્તરાયણના તહેવારમાં પણ સમયની સાથે સાથે પરિવર્તન જોવા મળી રહ્યું છે. અત્યારે મોટાભાગના પતંગ રસિકો રેડીમેડ અથવા તો ચાઇનીઝ દોરીની ખરીદી કરતા હોય છે, પરંતુ વર્ષો પહેલા પતંગ માટે વપરાતી દોરી જાતે તૈયાર કરવામાં આવતી હતી અને તેના માટે કાચી દોરીને માંજાથી રંગીને તૈયાર કરવામાં આવતી હતી. આજે લગભગ દોરી રંગનાર નામશેષ થવાની કગાર પર પહોંચી ગયા છે, પરંતુ ડીસામાં આજે પણ છેલ્લા 56 વર્ષથી દોરી રંગનાર ચંપક પતંગ ઘર ચાલુ છે. આજે અહીં પહેલા જેવી ભીડ નથી, કારણ કે હવે લોકો દોરી રંગાવવા આવતા નથી અને બજારમાં પણ તૈયાર અને ચાઇનીઝ દોરી સરળતાથી મળી રહે છે. ત્યારે એક સમયે ઉત્તરાયણની સિઝનમાં દોરી રંગાવવા માટે ભીડ જામતી હતી, તે હવે જોવા નથી મળી રહી. દોરી રંગવા માટે સૌથી પહેલા માંજો તૈયાર કરવામાં આવે છે. સાબુદાણા અને ગ્લાસ પેપરનો એક ગોળ તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાંથી દોરી પસાર કરીને રંગવામાં આવે છે. આમ દોરી પર માંજો લાગ્યા બાદ દોરી મજબૂત બને છે અને રંગ પણ આવવા લાગે છે. આજે ડીસામાં દોરી રંગવાનો ઇતિહાસ જાળવીને બેઠેલા કમલેશભાઈ કંસારા જણાવી રહ્યા છે કે એક સમય હતો જ્યારે ઉત્તરાયણને 2 મહિના પહેલાં અહીં પતંગ રસિકો દોરી રંગાવવા માટે એડવાન્સ બુકિંગ કરતા હતા, જેના પગલે અત્યારે ખૂબ જ ઓછા લોકો આ રીતે દોરી રંગાવવા માટે આવી રહ્યા છે. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં બજારમાં મળતી ચાઇનીઝ દોરી પર્યાવરણ માટે હાનિકારક હોવાની સાથે સાથે લોકો માટે પણ જીવલેણ સાબિત થતી હોય છે, જ્યારે આ રીતે હાથે રંગાયેલી દોરી ઓર્ગેનિક હોય છે અને તેનાથી પર્યાવરણની સાથે સાથે જીવનને પણ બચાવી શકાય છે.
અમારે ચંપકભાઈ દોરીવાળામાં 60 વર્ષથી દોરી રંગવાનું કામ કરીએ છીએ, જેની શરૂઆત મારા દાદીએ કરી હતી અને એ જ કામ મારા પપ્પાએ કર્યું હતું અને આજે હું પણ એ વ્યવસાય સાથે સંકળાયેલો છું. અને અમારી દોરી જે સાબુદાણાથી તૈયાર થાય છે અને એ જ ક્વોલિટી અમે અત્યાર સુધી જાળવી રાખી છે. અને અમારા જે ચાહકો છે, જે દોરી રંગાઈને વાપરવાનો આગ્રહ રાખે છે, એ પોતે તૈયાર દોરી નથી વાપરતા, ચાઇના દોરી પણ નથી વાપરતા. બબે ત્રણ ત્રણ કલાક લાઇનમાં ઊભા રહીને પણ અમારા ત્યાં એ લોકો દોરી રંગાવે છે. અને બનાસકાંઠા જિલ્લામાંથી અલગ અલગ જગ્યાએથી લોકો આવે છે, જે અમારા દોરી રંગાવવાના ચાહક છે, એ લોકો અહીંયા ઊભા રહીને પણ દોરી રંગાઈ જાય છે.
વર્તમાન સમયમાં બજારોમાં ચાઇનીઝ અને તૈયાર દોરીઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, તેવામાં માંજાથી તૈયાર થતી દોરી હવે ભૂલાવા માંડી છે. પરંતુ આજે પણ એવા ઘણા પતંગ રસિકો છે કે ઉત્તરાયણ પર હાથે રંગાયેલી દોરી વાપરવાનો આગ્રહ રાખી રહ્યા છે. આવા લોકો તૈયાર દોરીને બદલે હાથે રંગાવેલી દોરી કેમ વાપરે છે તે સાંભળો.
અમે વર્ષોથી દોરી રંગાવીને જ વાપરીએ છીએ. ચાઇનામાં તૈયાર દોરી મળે છે, જેમાં ગવર્મેન્ટે મનાઈ કરી છે અને તૈયાર ભરેલી દોરી પણ મળે છે. એના અંદર અમુક ટાઈમે ગૂંચળા આવી જાય છે કે દોરી ઓછી પણ આવે છે. એટલા માટે અમે છેલ્લા 20એક વર્ષથી અહીંયા જ ચંપકભાઈ દોરીવાળાને ત્યાં પવડાવી અને દોરી પવડાવેલી જ વાપરીએ છીએ.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. કડકડતી ઠંડી વચ્ચે પાલનપુરમાં વહેલી સવારે સર્જાયો વરસાદી માહોલ. છૂટક જગ્યા પર વરસાદી છાંટા પડતા ધરતીપુત્રોના ચહેરા પર છવાયા ચિંતાના વાદળ. ધાનેરામાં સરકારી શાળામાં બાળકોને ઉત્તરાયણ પર્વ પર સાવધાન રહેવા માટે કરાઈ મકર સંક્રાંતિની ઉજવણી. બાળકોને શાળામાં પતંગ ચગાવતી વખતે રાખવામાં આવતી સાવધાનીથી કરાયા વાકેફ. ભાભરમાં સરકારી બસોના અભાવે વિદ્યાર્થીઓનો બગડી રહ્યો છે અભ્યાસ. તાત્કાલિક અસરથી બસ શરૂ કરવાની ઉઠી માંગ. આજના આધુનિક યુગમાં તૈયાર દોરી વચ્ચે પણ ડીસામાં માંજાથી તૈયાર થઈ રહી છે ઉત્તરાયણની દોરી. પતંગ રસિયાઓ માટે આજે પણ હાથથી તૈયાર થયેલી માંજાથી રંગાતી રંગબેરંગી દોરી જમાવી રહી છે આકર્ષણનું કેન્દ્ર. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.